ગેસ અને વાયુની સમસ્યા હોય તો આટલી વસ્તુ અવશ્ય ધ્યાન રાખો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજકાલ ઝડપી જીવનશૈલીને લીધે આહારનું નિયમન ન જળવાતા ગેસ અને વાયુની સમસ્યા ખૂબ જ વધી ગઈ છે. એમાં પણ વાતાવરણ ફરવાના કારણે પાચન મંદ પડતા આ સમસ્યા વધુ જોવા મળે છે. અપચો, સમય વગરનું ભોજન, માનસિક ટેન્શન, ઉજાગરા જેવા કારણોથી પાચન તંત્રમાં ગડબડ ઊભી થાય છે. પરિણામ સ્વરૂપે હોજરી અને આંતરડામાં વધુ પ્રમાણમાં વાયુ ઉત્પન્ન થવાથી પેટમાં ભાર લાગવા માંડે છે. ગેસ અને વાયુને લીધે છાતીમાં ગભરામણ, બેચેની, માથું દુખવું, આફરો જેવી તકલીફો શરૂ થાય છે, જેનાથી દર્દી હેરાન પરેશાન થઈ જાય છે. તો ચાલો જાણીએ આ સમસ્યાથી બચવા શું કરવું જોઈએ તેના વિશે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો. ગેસના દર્દીઓએ સાદો, સુપાચ્ય અને ઓછી માત્રામાં જ આહાર લેવો જોઈએ. ગરમ ગરમ જ જમવું જોઈએ. વાસી ખોરાક લેવો જોઈએ નહીં. આખો દિવસ કંઈક ને કંઈક પેટમાં પધરાવાની આદતને બંધ કરીને દિવસમાં 2 ટાઈમ જમવાની આદત પાડવી જોઈએ. તીખો તમતમતો મસાલેદાર ખોરાક, ઘી, ખાંડ, વાલ, વટાણા, ચણા, કોબી, ફ્લાવર, બટાકા, અડદ, ઈંડા અને મેંદાના લોટની વાનગીઓ ન લેવી જોઈએ. ગેસના દર્દીએ ખોરાકમાં લસણ, હિંગ, અજમો, મેથી, લીલા શાકભાજી અને પચવામાં સરળ આહાર જ લેવો જોઈએ. તમાકુ, બીડી, પાન, સિગારેટની આદત હોય તો છોડી દેવી જોઈએ. ખૂબ જ ગુસ્સામાં અને અશાંતિથી ન જમવું જોઈએ. શાંતિથી ધીમે ધીમે આહારનો સ્વાદ માણતા માણતા જમવું જોઈએ. જમતા પહેલાં અને જમ્યા પછી બને તો બિલકુલ પાણી પીવું જોઈએ નહીં. જો પાણી વગર ચાલે તેમ ન હોય તો 1થી 2 ઘૂંટડા જેટલું જ પાણી પીવું જોઈએ. ગેસના દર્દીએ કબજિયાત રહેવા દેવી નહીં. કબજિયાત હોય તો રાત્રે સૂતી વખતે ત્રિફળા ચૂર્ણ, અવિપત્તિકરણ ચૂર્ણ, સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ, આમાંથી કોઈ પણ એક આયુર્વેદિક ચિકિત્સકની સલાહ મુજબ લેવું જોઈએ. કેટલાક લોકો એમ માને છે કે પૌષ્ટિક પદાર્થ અને ઘી વગેરે ખાવાથી શક્તિ વધે છે, પરંતુ આંતરડા નબળા હશે તો ભારે પદાર્થનું પાચન ન થવાથી અપચો થઈને ગેસ ઉત્પન્ન થાય છે. એટલે જ પચે એવું અને પચે એટલું જ ખાવું જોઈએ. જમીને તરત સૂઈ ન જતા થોડું ચાલવું અને દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો. ગેસના દર્દીને સવારે નરણા કોઠે પાણી પીવાથી પણ સારો ફાયદો થાય છે. ગેસના દર્દીએ જમ્યા પછી મોળી છાશ અથવા જીરાવાળી છાશ લઈ શકાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.